છોટા ઉદયપુર પોલીસ સ્ટેશનમાં વાસમાના ડેપ્યુટી ઇજનેર અજય ચૌધરીએ પોતાના કર્મચારી તિમિર પટેલ સામે એક કરોડ એકતાલીસ લાખની ઊંચા પતની ફરિયાદ નોંધાવી છે વિચિત્રતા એ છે કે આ તિમિર પટેલે ભૂલ કબૂલી છે મારું મગજ અપસેટ હતું મારું મગજ ફરી ગયું હતું તેના કારણે મેં આટલી મોટી રકમની ઉચાપત કરી છે તેવું આરોપી તરીકે કબૂલે છે અને ત્યારબાદ દસ લાખ એસી હજાર જેવી રકમ છે તે ખાતામાં પરત જમા પણ કરે છે કોની મંજૂરીથી પૈસા જમા કરે છે તે પણ પ્રશ્નાર્થ છે આ તિમિર પટેલ છે તેને વિધિ વિધાન ઘરે કર્યા ત્યારે એનું મગજ છે એ કામ કરતું થઈ ગયું અને પોતાની ભૂલ સમજાણી તો અહીંયા વિધિ વિધાન કરે અને ચાર વર્ષ સુધી આ કર્મચારી ખાતામાં નોકરી કરે છે અને આવી મોટી રકમની ઊંચાપત કરે છે ચેકોમાં ખોટી સહીઓ કરે છે પોતાના ખાતામાં ટ્રાન્સફર કરે છે આ બધી મગજ એનું કામ કરતું નથી અપસેટ છે તેના ઉપર બધો મદાર નાખી અને એક છટકવાનો નિમ્ન પ્રયાસ કરે છે વિજ્ઞાન જાતા આ સમગ્ર ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડે છે નિંદા કરે છે કે આ ઘટના આટલી મોટી રકમની અંદર કોઈ પણ કર્મચારી સાથી કર્મચારીની મિલી ભગત હોય અને આટલી મોટી રકમની સહયોગ કરીને ઉચ્ચાપત કરે અને બે ધડક રીતે પોતે અધિકારીને પણ આ જોડું થાય તેવું કૃત્ય કરે છે તે માફ કરવા યોગ્ય નથી વિજ્ઞાન જાતા એ તપાસ કરી તો ત્યાંના સ્થાનિક પોલીસના એ પ્રજાપતિએ એમને ચોવીસ તારીખે બોલાવેલ છે આવી મોટી રકમની ઉચાપત કરેલ છે સામેથી પોલીસ સ્ટેશનમાં આવે છે અને તેને જવાબ દેવામાં આવે છે આરોપી છે તેને સસ્પેન્ડ કરેલ છે કે નથી કરેલ મોટી રકમના ઉચ્ચાપતમાં પુરાવાનો નાશ કરે તેવી પૂરેપૂરી સંભાવના છે આવા કર્મચારી ચાર વર્ષ સુધી કરે સાયટાટિક પેશન્ટ હોય તો પણ ખાતાના અધિકારી ત્યારબાદ એનું મગજ છે કામ કરતું થાય છે અને ભૂલ સમજાય છે તેવું આરોપી કબૂલે છે ત્યારે જરૂર શંકાની સોય આસપાસ કર્મચારી ઉપર કે અધિકારી ઉપર પણ જાય છે તો સત્ય હકીકત તો તપાસમાં બહાર આવશે પરંતુ પોલીસ અધિકારીએ ચોવીસ તારીખ આવી છે અને પોલીસ સ્ટેશનમાં સામે આવીને આરોપી કબૂલે છે અને પોતે પોતે કબૂલાત આપી અને સામે જાય છે ત્યારે એને મુદત આપવામાં આવે છે ત્યારે જરૂર સંશ્રય થાય છે આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય તે નાગરિક તરીકે સૌની જવાબદારી થાય છે અને મગજ ભરી ગયું છે તો એને તાત્કાલિક ધોરણે અત્યારે પણ નોકરીમાં કેમ ચાલુ છે તે પ્રશ્ન જ છે અધિકારીએ તાત્કાલિક શિક્ષાત્મક પગલા ભરવા જોઈએ તેવી વિજ્ઞાન જાતા માગણી કરે છે